Navsari માં રેલવે ફાટક ઓવરબ્રિજ વાહન ચાલકો માટે તો આશીર્વાદરૂપ બન્યો, પરંતુ પગપાળા જતા લોકો માટે મુશ્કેલી ઊભી કરી રહ્યો છે, કારણ કે ઓવરબ્રિજના લોકાર્પણ બાદ રેલવે વિભાગે તુરંત ફાટક બંધ કરી દીધી, જેને લઈ પગપાળા જતા 20,000થી વધુ લોકોને ફરજિયાત રેલવે ઓવરબ્રિજનો ઉપયોગ કરવો પડે છે. એવામાં જો કોઈ સુવિધા ન હોવાથી જીવના જોખમે લોકો પાટા ઓળંગી રહ્યા છે, ત્યારે સ્થાનિકોની માંગ છે કે હંગામી ધોરણે ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવે. આ સાથે રેલવે વિભાગને પત્ર લખી સ્ટેશન પર આવેલ ઓવરબ્રિજ પરથી સ્થાનિકોને અવરજવર કરવા માટેની મંજૂરી આપવા માટેની રજૂઆત કરાઈ. બીજી તરફ રિક્ષા ચાલકો પણ એક છેડાથી બીજા છેડા સુધી જવા માટે મસમોટું ભાડું વસૂલ કરી રહ્યા છે.
અહીંયા આ લોકોએ ઓવરબ્રિજ તો બનાવેલો છે, પણ ચાલવા માટેની કોઈ વ્યવસ્થા નથી કરી અને ફાટક બી બંધ કરી દીધો છે, જેનાથી અમને બહુ અનકન્વિનિયન્ટ થાય છે. અને છે ને વચ્ચે આ બધું બંધ કરી દીધું છે અને ટપી ટપીને આવવું પડે છે.
पे क्या प्रॉब्लम होती है कि हम लोग जब क्रॉस करते हैं तो हम लोग क्रॉस भी, एक तो टाइम भी बहुत वेस्ट होता है, दूसरी बात कि जो ओल्ड एज होते हैं ना, उनको बहुत प्रॉब्लम होती है निकलने में, जाने में। तो ये बहुत ज़्यादा इसको जल्दी से गवर्नमेंट को सोचना चाहिए कि सॉल्व होनी चाहिए ये प्रॉब्लम।
ઘણા સમયથી ફ્લાયઓવર બ્રિજની માંગ હતી, તે પૂર્ણ થઈ, શરૂ થઈ ગયો છે, બહુ સારી વાત છે. પણ એમાં જે વ્હીકલથી લોકો જાય છે એમના માટે સારું છે, પણ મેઇન મોટો પ્રશ્ન ફૂટ ઓવરબ્રિજનો છે, જે અગાઉ બી નક્કી થયું હતું, પણ આ ફ્લાય ઓવરબ્રિજ બની ગયો એટલે ફૂટ ઓવરબ્રિજ રહી ગયો છે સાઈડમાં. પણ રાહદારીઓને બહુ હમણાં તકલીફ પડી છે, જેને પૂર્વથી પશ્ચિમ તરફ જવું છે તે પશ્ચિમથી પૂર્વ તરફ આવવું છે, ફાટક બંધ હોય છે, એ લોકોની સમસ્યા બહુ વધી ગઈ છે.